નમસ્કાર મિત્રો, આજે આ સુંદરપુરનો રાજકુમાર કે જે ભૂતિયાના ગામમાં આવે છે અને સાથે ભોલો પણ હોય છે ને ભૂતિયાને ઘણું બધું કહે છે, પરંતુ ભૂતિયો એમને ભાવ નથી આપતો અને આખરે તેઓ કંટાળીને પાછા ચાલ્યા જાય છે. અને બીજી બાજુ રાયચંદજી અને રઘુનંદને ચાર લૂંટારાઓને આ ભૂતિયાને મારવા માટે મોકલ્યો છે અને એમને મુંહ માગી કિંમત આપવાનું નક્કી કર્યું છે. ત્યારે ભૂતિયાના ગામમાં આવ્યા પછી ભૂતિયો એમને મળે છે અને આખી રાત એમને ગામમાં ને ગામમાં દોડાવે છે અને પછી સવાર થવાની તૈયારી છે. એવા સમયે ભૂતિયો કે જે આ ચારેયના હાથમાં આવી જાય છે, પરંતુ હકીકત તો એવી હતી કે ભૂતિયો આ ચારેયને પકડી અને પછી જોર જોરથી રાડ પાડે છે અને એવા સમયે ત્યાં ગામના બધા જ માણસો જાગી જાય છે. પેલા દસ ડાકુઓ પણ જાગી ગયા અને ડાકુઓના સરદાર પણ જાગી ગયા અને દોડીને ગામના ચોકની વચ્ચોવચ્ચ આવે છે અને આવીને જુએ છે તો તેમના હોશ ઉડી જાય છે, કારણ કે ચાર લૂંટારાઓ કે જેમના મોઢા બાંધેલા છે અને તેઓ ભૂતિયાને પકડી રહ્યા છે. ત્યારે આ ડાકુઓએ આવીને ભૂતિયાને છોડાવ્યો અને પછી ભૂતિયો મનમાં ને મનમાં હસવા લાગ્યો અને કહે છે કે હે દુષ્ટ માણસો, હવે તમને કોણ બચાવશે? અને હું તો ખાલી મજાક કરતો હતો, બાકી તમારી તાકાત નથી કે તમે મને પકડી શકો, પરંતુ હવે તમારી સાથે જે થશે ને એ જોઈ અને આખા ગામને મજા પડશે. અને આમ પછી તો ગામના માણસો ત્યાં બધા જ હાજર થઈ ગયા. ત્યાં ગામનું પંચ આવી ગયું છે અને ગામના સૌ માણસો અને દસ ડાકુઓએ આ ચારે ચાર ગુનેગારોને પકડી લીધા અને પછી ભૂતિયાને કહેવા લાગ્યા કે ભૂતિયા, આ માણસો કોણ છે અને તેઓ તને આમ ઉપાડીને ક્યાં લઈ જઈ રહ્યા હતા? ત્યારે ભૂતિયો કહે છે કે સરદાર, મને એ ખબર નથી કે આ કોણ છે, પરંતુ આ માણસો મને અડધી રાતથી ગામમાં દોડાવી રહ્યા છે અને તેઓ મને મારવા માટે આવ્યા છે. અને એમ પણ એકબીજા વાતો કરતા હતા કે આપણે જો આ ભૂતિયાને મારી નાખીશું ને તો આપણને મુંહ માગી કિંમત મળવાની છે, માટે ભૂતિયો બચવો ના જોઈએ. માટે હે સરદાર, આમને ગામના ચોકની વચ્ચે બાંધી અને આમને બરાબર માર મારો ત્યારે ખબર પડે કે તેઓ કોના માણસો છે. અને પછી તો ગામના ચોકની વચ્ચોવચ્ચ એક લીમડાનું ઝાડ છે અને આ ઝાડના થડ નીચે આ ચારેયને રસ્સીથી બાંધી દેવાયા. અને પછી ડાકુઓ કહે છે કે બોલો, તમે કોના માણસો છો અને તમે અમારા ગામમાં કેમ આવ્યા છો? તમને કોણે મોકલ્યા છે અને ભૂતિયાને કેમ મારવા આવ્યા છો? ત્યારે તેઓ કાંઈ જ બોલતા નથી, ચૂપચાપ ઊભા રહી ગયા છે. ત્યારે સરદાર એમની પાસે જઈને કહે છે કે તમે સાચું કહેશો ને તો તમને જીવતા છોડી મૂકીશ, અને જો તમે સાચું નહીં કહો ને ચૂપ રહેશો ને તો તમારા હાથ પગ અહીંયા ને અહીંયા કાપી નાખવામાં આવશે. બોલો, સાચું કહેવું છે કે નહીં? ત્યારે એક માણસ બોલ્યો કે તમારે અમને કાપવા હોય તો કાપી નાખો, મારવા હોય તો મારી નાખો, પરંતુ અમારા આ ધંધાનો એક નિયમ છે કે અમે જેના માટે કામ કરીએ છીએ ને એ માણસનું નામ ક્યારેય બહાર નથી પાડતા, અને એટલે જ તો મુંહ માગી કિંમત લઈએ છીએ.
ત્યારે ભૂતિયો હસવા લાગ્યો અને હસતા હસતા કહે છે કે એમ વાત છે, તો તમને મોઢું ખોલાવતા મને સારી રીતે આવડે છે, પરંતુ હું તો જાણું જ છું કે આ બધું કામ કરનાર કોણ છે, પરંતુ હું કાંઈ બોલવાનો નથી, હું તો ખાલી મજા લેવા માટે તમને પકડાવ્યા છે. અને પછી તો ગામનું પંચ કહેવા લાગ્યું કે ભૂતિયા, તને મારનાર બીજું કોણ હોય? ગઈકાલે જ સુંદરપુરનો રાજકુમાર અહીંયા આવ્યો હતો અને એ તને અહીંયાથી લઈ જવા માગતો હતો, પરંતુ તું ગયો નહીં, તો લાગે છે કે તે ગુસ્સામાં આવી અને આ માણસો મોકલ્યા છે કે ભૂતિયાને પૂરો કરી નાખો, એના સિવાય બીજું શું હોઈ શકે? ત્યારે ભૂતિયો કહે છે કે મને પણ એવું જ લાગે છે કે સુંદરપુરના રાજકુમારે જ આ માણસોને મને મારવા મોકલ્યા હોય. ત્યાં તો ડાકુઓ કહેવા લાગ્યા કે સુંદરપુરના એ રાજકુમારમાં એટલી હિંમત નથી કે ભૂતિયા તને મારવા માટે આવા તુચ્છ માણસોને મોકલે, કારણ કે એ બધા તારી સચ્ચાઈ જાણે છે અને તારી સચ્ચાઈ જાણ્યા પછી આવા તુચ્છ માણસો મોકલે ને એવો રાજકુમાર તો ના જ હોઈ શકે. ત્યારે ભૂતિયો કહે છે તો પછી આ ચાર જણને જ પકડીને મારો અને ધમકાવો, જેથી તેઓ સાચા માણસનું નામ લે. ત્યારે ડાકુઓ પોતાના હાથમાં હથિયાર લઈ અને આ લીમડાને ચારે બાજુથી ઘેરીને કહે છે કે હવે તારે નામ આપવું જ પડશે અને જ્યાં સુધી નામ નહીં લો ને ત્યાં સુધી તમને માર મારવામાં આવશે. અને આમ પછી તો લીમડાની નીચે બાંધેલા આ ચારેય જણને આ ડાકુઓ મારી રહ્યા છે. અને આ બાજુ હવે રઘુનંદન અને રાયચંદજી બંને જણા બેઠા બેઠા વાતો કરી રહ્યા છે અને એકબીજાને કહે છે કે ભાઈબંધ, હવે જરાય ચિંતા કરતો નહીં, આપણો જે દુશ્મન છે ને ભૂતિયો, એને આજે મોતને ઘાટ ઉતારી દેવાના છે અને જ્યારે તેનું મોત થશે અને પછી જ્યારે આ ચારે ચાર માણસો અહીંયા આવીને આપણને કહેશે ને કે ભૂતિયાનું મોત થઈ ગયું છે ને અમે એને મારી નાખ્યો છે, ત્યારે આટલા શબ્દો સાંભળવા માટે મારા કાન ફડફડી રહ્યા છે કે ક્યારે ભૂતિયાના મોતના સમાચાર સાંભળું, પરંતુ હજી સુધી આ માણસો આવ્યા કેમ નથી? અને આમ તેઓ સવારના રાહ જોઈને બેઠા છે કે ક્યારે ભૂતિયાનું મોત થઈ જાય. અને આ બાજુ પેલા સુંદરપુરના રાજકુમાર અને ભોલો બંને જણા હવે મહેલના ઝરૂખે ઊભા છે અને ઊભા ઊભા વાતો કરી રહ્યા છે કે ભૂતિયો હવે શું સાચે જ મારી મિત્રતા તોડીને ચાલ્યો ગયો છે અને શું તે ક્યારેય પાછો નહીં આવે? ત્યારે ત્યાં મહારાજ અને મહારાણી આવે છે અને આવીને કહેવા લાગ્યા કે રાજકુમાર, કઈ વાતે મૂંઝાણા છો અને તમે કાંઈ બોલતા કેમ નથી અને એકલાને એકલા ઉદાસ રહો છો? ત્યારે ભોલો કહે છે કે ભૂતિયા, હું જાઉં છું, તમે વાત કરી લ્યો. ત્યારે મહારાજ કહે છે કે ના ભોલા, તું પણ અહીંયા જ ઊભો રહે અને આ રાજકુમારને શું થયું છે એ તો અમને જણાવ. ત્યારે ભોલો કહે છે કે મહારાજ, અમે ગયા હતા ભૂતિયાની પાસે ને ભૂતિયો એક ગામડામાં રહે છે અને એ ગામનો મુખી બની ગયો છે અને ગામના સારા સારા ન્યાય કરે છે અને ગરીબોની સેવા પણ કરે છે અને દુશ્મનોને ગામની બહાર પણ હાંકી કાઢે છે. પરંતુ જ્યારે રાજકુમારને હું ભૂતિયાની પાસે ગયા ને ત્યારે ભૂતિયાએ અમને જરાય ભાવ ના આપ્યો. એક પણ વાર એમ ના કહ્યું કે અહીંયા આવ્યા છો તો મહેમાનગતિ કરતા જાઓ અને રાતવાસો રોકાઓ, પરંતુ એણે તો ચોખ્ખા શબ્દોમાં કહી દીધું કે હું આ ગામનો મુખી છું અને આ ગામમાં હવે મારું રાજ ચાલે છે, તમારે આ ગામમાં બીજી વાર આવવું નહીં અને આ વાતનું ધ્યાન રાખવું. ત્યારે મહારાજ કહે છે કે રાજકુમાર, શું સાચે જ ભૂતિયાએ તને આવા વેણ કહ્યા? ભૂતિયો તો તારો પરમ મિત્ર છે, મને નથી લાગતું કે ભૂતિયાએ આવું કહ્યું હોય. ત્યારે રાજકુમાર કહે છે કે સાચી વાત છે મહારાજ, મને ભૂતિયાએ આવા જ વેણ કહ્યા છે, પરંતુ ભૂતિયો આવું કહે ને એની પાછળ જવાબદાર હું જ છું, કારણ કે મેં જીવણ ભુવાને બોલાવી અને વેશ પલટો કરીને કહ્યું હતું કે તમે આવજો ને ભૂતિયાને શીશામાં કેદ કરી લેજો, અને આ વાત ભૂતિયો જાણતો હતો, તેથી તેણે મારી મિત્રતા તોડી નાખી છે. અને તે મને એમ જ કહેતો હતો કે ભૂતિયા, તું એક લગ્ન કરવા માટે કરી અને તારા નાનપણના આવા મિત્રને તું ભૂલી ગયો અને એને શીશામાં પુરાવા માગતો હતો, એટલે જ ભૂતિયો મને નફરત કરીને ચાલ્યો ગયો છે, હવે તે સુંદરપુરમાં નહીં આવે. ત્યારે મહારાણી કહે છે કે તો હે રાજકુમાર, હવે જો ભૂતિયો સુંદરપુરમાં ના આવતો હોય ને તો મારા ધ્યાનમાં એક સારું એવું સગપણ છે અને તે નક્કી કરી નાખીએ અને રાજકુમારના ઘડિયા લગ્ન લઈ લઈએ. ત્યારે ભોલો કહે છે કે મહારાણી, તમે મુદ્દાની વાત કરી છે, જ્યાં સુધી ભૂતિયો આ રજવાડામાં નથી ને ત્યાં સુધી આપણે રાજકુમારને પરણાવી દઈએ. ત્યારે મહારાજને પણ આ વાત યોગ્ય લાગે છે, પણ રાજકુમાર કહે છે કે ના ના, હું ભૂતિયા વગર લગ્ન કેવી રીતે કરી શકું? એણે આપણને આટલું મોટું રાજ્ય આપ્યું છે, આ રાજ્યને હંમેશા બચાવ્યું છે, અને જ્યારે હું તમારાથી દૂર ભાગી ગયો હતો ને ત્યારે મને પણ આ ભૂતિયાએ જ બચાવ્યો હતો. ત્યારે મહારાણી કહે છે કે બેટા, તારી વાત સાચી છે, પરંતુ સમયની સાથે આપણે એવા કામ કરવા પડે છે. ભૂતિયાએ સમય આવતાની સાથે તારી મિત્રતા તોડી નાખી, તો હવે તારે પણ ભૂતિયાની પાછળ દોડવાની કોઈ જરૂર નથી, માટે હું જેમ કહું ને એમ તારે કરવાનું છે. અને હવે આ બાજુ રાજકુમારના સગપણની તૈયારીઓ થવા લાગી અને આ બાજુ પેલા ડાકુઓએ પેલા ચારે ચાર માણસોને બરાબર માર્યા છે. અને હવે ભૂતિયો એમની પાસે જઈને કહે છે કે હવે સચ્ચાઈ જણાવી છે કે પછી હવે આનાથી પણ ભારે સજા આપવાનું શરૂ કરીએ. ત્યારે તેઓ કહે છે કે અમને મારવા હોય તો મારી નાખો, અમે તમને સચ્ચાઈ નથી કહેવાના કે અમને કોણે મોકલ્યા છે.
ત્યારે ભૂતિયો કહે છે કે તો આ માણસોને છોડી મૂકો, હવે આપણે આ માણસોને અહીંયા રાખવાની કોઈ જરૂર નથી અને તેઓ મરી જશે, પરંતુ આપણને એ વાત તો નહીં જ કહે કે આ કામ કોનું હતું. ત્યારે સરદાર કહે છે કે પણ ભૂતિયા, આપણે એ ગુનેગારને તો શોધવો પડશે ને. ત્યારે ભૂતિયો સરદારને કહે છે કે તમે આમને છોડી મૂકો અને આ માણસો સીધા એમના માણસ પાસે જ જશે જેણે અહીંયા એમને મોકલ્યા છે. ત્યારે આટલા શબ્દો સાંભળી અને સરદાર સમજી ગયા અને કહે છે કે વાહ ભૂતિયા, તારી આ ચાલ ખૂબ જ કામ કરી જશે. અને પછી સરદાર આ ડાકુઓની પાસે આવીને ડાકુઓને કહે છે કે ભાઈઓ, આ માણસોએ આમ પણ આપણા ગામમાં કોઈ ચોરી નથી કરી કે કોઈને માર્યા નથી અને એમને આપણે બહુ મારી લીધા છે અને તેમની સજા તેઓ ભોગવી ચૂક્યા છે. હવે એમને છોડી મૂકો અને એમના કિસ્મતે એમને સજા મળી જશે. ત્યારે ડાકુઓ કહે છે કે પણ આપણે એમને કેવી રીતે છોડી મૂકીએ? અરે ભૂતિયાને મારી નાખવા માટે તેમણે હુમલો કર્યો છે, તો આપણે એ દુશ્મન સુધી તો પહોંચવું પડશે ને. ત્યારે ડાકુઓને સરદાર એટલું જ કહે છે કે હું તમને કહું છું એટલું કરો અને આમને છોડી મૂકો. ત્યારે આ ચારેયને છોડી મૂકવામાં આવ્યા અને પછી ચારેય જણા ત્યાંથી જાણે એમના પગ ભાગી ગયા હોય એવી રીતે ત્યાં લંગડા દોડતા દોડતા દોડે છે ગામની બહાર. અને પછી હવે ગામના માણસો પૂછે છે કે આપણે આમને છોડી મૂક્યા એ આપણી મોટી ભૂલ છે. ત્યારે ભૂતિયો કહે છે કે હે ગામના પંચ, તમે ચિંતા કરશો નહીં, હવે એમની પાછળ પાછળ હું અને આ સરદાર જઈશું અને એ જોઈશું કે આ કોની પાસે જાય છે, કારણ કે દુશ્મનની પાસે જ સૌથી પહેલાં તેઓ જવાના છે. ત્યારે ગામ સમજી ગયું કે હા ભૂતિયા, તારી વાત સાચી છે અને હવે ઝટ એમની પાછળ થઈ જાઓ. અને પછી ભૂતિયો અને ડાકુઓ સંતાઈ અને એમની પાછળ જાય છે અને ત્યારે આ ચારેય જણા દોડતા દોડતા પહોંચે છે એક ગામના પાદરે અને ત્યાંથી તેઓ રાયચંદજી અને રઘુનંદન જ્યાં બેઠા હતા એમની પાસે પહોંચે છે. ત્યારે આ બાજુ ભૂતિયો અને સરદાર બંને જણા સંતાઈને જુએ છે તો સામે રાયચંદજી અને રઘુનંદન બેઠા હતા અને તેઓ કહેવા લાગ્યા કે તમે આવવામાં આટલી બધી વાર કેમ કરી? હવે મને ઝટ કહો કે ભૂતિયો મરી ગયો કે નહીં? તમે એને મારી નાખ્યો તો છે ને? ત્યાં તો ભૂતિયો બધાની વચ્ચે આગળ આવીને ઊભો રહી ગયો ને કહે છે કે રાયચંદજી, હું જીવું છું અને હે રઘુનંદન, તમે એમ ઈચ્છતા હોય ને કે તમે તમારા માણસોને મોકલીને ભૂતિયાને મારી નાખશો તો એ તમારી મોટામાં મોટી ભૂલ છે. બાકી ભૂતિયાનો કોઈ વાળ પણ વાંકો નથી કરી શકવાનું, કારણ કે એની સાથે સરદાર છે અને સરદારના દસ ડાકુઓ છે અને આટલું મોટું જેની પાછળ પીઠબળ હોય એ માણસને કોણ મારી શકવાનું છે? ત્યારે આ સરદાર કહે છે કે તમને બંનેને એકવાર ગામની બહાર મોકલ્યા તો પણ હજુ તમે સુધર્યા નથી, પરંતુ હવે જુઓ કે હું તમારી સાથે શું કરું છું. અને આમ કહી અને આ સરદાર આ રઘુનંદન અને રાયચંદજીને કેવી સજા આપે છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ raja meladiને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.